નમસ્કાર ખેડૂત મિત્રો, યુટ્યુબ ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. આ છે લાલપુર તાલુકાનું સિંગચ ગામ. સિંગચ ગામે આજે રાત્રે એટલે કે 31 તારીખે 31/10/2025ના રોજ રાત્રે વરસાદ આવેલો છે, 2:30 વાગ્યે રાત્રે. આ જુઓ, આ બધાય ભર પોરા કર્યા હતા, બધાય ભર પાછા થઈ ગયા છે ભીના. જુઓ, આ રીતે બધાય ભર પોરા કર્યા હતા. રાત્રે 2:30 વાગ્યે વરસાદ આવેલો છે ને પાછો સવારે 7 વાગે આવ્યો હતો. સવારે 7 વાગે થોડોક ઓછો હતો, રાત્રે વધારે હતો. જો આ બધાય પાછા પલળી ગયા છે. હવે ખેડૂતની દશા હાવ બગડી ગઈ છે. હવે આમાં કરે તો ખેડૂત શું કરે? જોઈ શકો છો, આ બધાય ભરિયા ખોલી નાખ્યા હતા, એ બધાય પાછા પલળી ગયા છે. આ ભરિયામાંથી તો હાવ ધુવાડા નીકળતા હતા ને વરાળ આવતી હતી, એટલા બધાય પલળી ગયા હતા. હવે આમ જો, આમાં આટલું આટલું તો પાણી ભરાઈ ગયું છે ને આ રીતે હળી ગયા છે બધાય. હવે આમાં ખેડૂત કરે તો શું કરે બિચારા? જુઓ જી, જોઈ શકો છો ને, આવી હાલત છે ખેડૂતની.